હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો ફરી એક નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં બધાને તો જય માતાજી, જય મા મોગલ. તો આપણે સવાર સવારમાં છે ને vlog ચાલુ કરી દીધો છે અને આજે આપણે જવાનું છે કામે. કામે એટલે કે કપાસ વીણવા. આપણે તો એ જ ધંધો છે રોજનો, એટલે અત્યારમાં તૈયાર થઈ ગયા છે કપાસ વીણવા માટે જવા.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મંગલ. તો આજે જવાનું છે મારે કામે. સવારમાં તૈયાર થઈ ગયા છે ને હવે જવું છે કામે, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો vlogમાં બન્યા રહેજો. અત્યારમાં જો આપણે ગાડી લઈને જવાનું છે, તો ગાડી બહાર પડી છે જો,
મોટી ગાડી આવેલ છે તો
અને મોટી ગાડી આપણે આવેલી છે, પણ એ આપણે ન લઈ જવાના, આપણે અહીંયા કંઈ આવડતી નથી એટલા માટેથી. તો આપણે આ નાની ગાડી લઈને જવાનું છે. તો હાલો અત્યારમાં જઈએ કપાસ વીણવા. અને અત્યારમાં જો સવાર સવારમાં બધું અહીંયા પેક કરી દીધું છે અને કાજલની તૈયાર થઈ ગયા છે. જો નીકળવું ને, હાલો.
હાલો તો હા
તો ભાઈ અત્યારમાં આપણે છે ને ગાડી લઈ લીધી છે. જો ગાડી લઈ લીધી છે અને ગાડી લઈને તૈયાર થઈ ગયા છીએ. અને હવે આપણે અહીંથી જઈએ ખેતરે.
હાલો
તો vlogમાં બન્યા રહેજો, મળીએ ખેતરે જઈને. તો હાલો બેસવું છે ગાડીમાં?
હાલો. હા,
હાલો તો બેસી જાઓ. તો ભાઈ મળીએ હવે ખેતરે જઈને, vlogમાં બન્યા રહેજો. તો ભાઈ અત્યારે છે ને આપણે વાડીએ પોગી ગયા છે, વાડીએ પોગી ગયા છે ને હવે આપણે કપા વીણવા જવાનું છે. તો આપણે કોટને એવું કાઢી નાખીએ બહાર જ તે ઠંડ. તો હાલો કોટને એવું કાઢીને પાછા કપા વીણવા ભાગીએ અહીંથી. તો ભાઈ આપણે જો હાલતા થયા છે લીંબુડીની વાડીમાં. આજ તો લીંબુડી ઉતારવા આવ્યા કે કાજલ?
ના ના, વીણવાનો કપાસ છે પણ આ તો લીંબુડી ઘટી નહીં.
છે લીંબુડીમાં આટા મારો કહેવાય નહીં કે કીધું હોય લીંબુ ઉતારવાનું.
કેડો ગુમ છે એ તો કઈ નક્કી નહીં, પછી લીંબુડા ઉતારી નાખી
ઉતારવાના છે એમ ને, આવડે ઉતારતા?
ન આવે છે એમાં.
તો ભાઈ આપણે છે ને લીંબુડીની વાડીમાં કેડી છે, એમાંથી આપણે હાલ્યા જઈએ છીએ. કપા વીણવા જવાનું છે આપણે, પડકે સાઈડમાં જ છે કપા. તો અત્યારમાં આપણે આમાં હાલ્યા જઈએ છીએ. જો
લીંબુના બાસકા ફેલાવાના છે,
બાસકા ભલે પછી પછી શું કરવાનું લીંબુને
વેચવાના છે.
વેચવા જવાનું.
હમ
સારું હાલો ભાઈ, તો આપણે જો હાલ્યા જઈએ, લીંબુ જોતા જોતા હાલ્યા જઈએ છીએ. આમાં જો લીંબુ,
ચાલવાના.
હાલો લીંબુ ઉતાર લે સરબસ કરવા. કાજલ સરબસ કરવાનું છે.
હા, અત્યારમાં તો બહુ ટાઈટ છે એટલે અત્યારમાં નહીં, પછી આમના તો પીડામાં.
જો ભાઈ હેઠે કેટલા લીંબુ પડ્યા હતા જો. હું કહું સરબસ કરવા લીધા કે? ભાઈ અત્યારમાં આપણે છે ને પોગી ગયા છે કપાસ વીણવા ઠેઠ વાડીએ અને ખેતરમાં, કપાસના ખેતરમાં પોગી ગયા છે. તો જોવો અત્યારમાં પોગી ગયા જો. અને ભાઈ છે ને ખાસ એક વાત જણાવું કે હાલો એકવાર નજારો જોવો, મસ્ત મજાનો નજારો છે. તો નજારો જોવો અને ચેનલને તો સબસ્ક્રાઈબ, તો એકવાર નજારો જોવા હાલો. હાલો જો ભાઈ તો હવે આપણે પોગી ગયા છીએ કપાસના રાપે અને આપણે રાપે ચડી ગયા છીએ અને કાજલના બધા કપા વીણવા વીણ્યા છે. જો
તમારે આવો ટાઈટનો કપા વીણવો હોય તો વી આવો.
તો ભાઈ હવે કપાસ વીણવા વીણીએ અને મળશું હવે દસ વાગે ચા આવે ત્યારે. તો વ્લોગમાં બન્યા રહેજો. હાલ ભાઈ અત્યારે છે ને દસ વાગી ગયા છે અને આપણે જો ચા આવી ગઈ છે. ખેડૂભાઈ ચા લઈને આવેલા હતા તો હું ગયો નતો ચા લેવા, તો ચા લઈને વી આવ્યા છે. જો હાલો ચા આવી ગઈ.
ખેડવા આવ્યા લાગે, ખેડવા આવ્યા લાગે સા લઈને.
તો
તમે કેમ સા લેવા ગયા?
ચા મારે લેવા જવી જ પડે ને. હાલો તો ચા પીવાને.
હા તો હાલો સા પી લઈએ. તો હાલો બધા સા પીવા, અમે સા પી લઈએ ને નાસ્તો કરી લઈએ.
તો હાલો ભાઈ ચા આવી ગઈ છે તો ચા પાણી પી લઈ અને બાકી વ્લોગમાં બના રહેજો. હાલો કાજલ હાલો, ભાગને એવું લાવ્યા?
હા હા બધું આવી ગયું, તમે પોગો એટલી વાર આવે.
હાલો તો નાસ્તો લઈએ. હાલો
હાલો નાસ્તો ને ચા બધું આવી ગયું.
તો હાલો ભાઈ નાસ્તો કરવા. આપણે એ કાજલ નહીં તો નાસ્તો લઈને ને હું ચા લઈને વી આવ્યો પણ હજી નાસ્તો લઈને નહીં આવ્યો. બોલ હાલો જાઓ.
થોડું ખેતી વીણી નાખી લ્યા.
હવે આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છે. જો હાલો બધા ભાઈ ચા પીવા, આપણે ચા નાસ્તો કરી લઈએ ને. ભાગ જો ઘણો બધો છે તો ચા નાસ્તો કરી લઈએ. હવે હવે આપણે ચા પાણી પી લીધા ને પાછા કપા વીણવા લાગી ગયા છે. તો થેલીયું ખાલી કરી નાખીને હવે પાછા કપા વીણવા લાગી ગયા છે. તો કાજલ ને બધા વીણવા વીણ્યા છે કપા. જોવો ભાઈ હાવ ફાટીને ધવાડે વી ગયો છે, એવો કપાસ થઈ ગયો છે. જોવો
હા બસ ચા પાણી પી લે છે ને થેલીયું ખાલી કરી નાખી છે ને વીણવા મળ્યા છે. જો કપા કેટલો સારો છે, બહુ તવડી ગયેલો છે.
બહુ વીણતા આવડે જો બેન બે હાથે.
મને ક્યાં આવડે,
તો ભાઈ વ્લોગમાં બના રહેજો. આપણે હવે વીણવા વણીએ કપાસ ને હવે મળશું બપોરે ખાવા જઈએ ત્યારે સાડા બારે. હાલો તો વીણવા વણીએ. સાડા બાર થઈ ગયા છે ને આપણે ખાવા બહાર નીકળી ગયા છે. તો જો હાથ પગને એવું ધોવાનું બધા કાજલને હાથ પગ ધોવે છે, ધોઈ નાખ્યા.
ધોઈ નાખ. હાલો ખાવા,
તો ભાઈ સાડા બાર થઈ ગયા છે ને આપણે હાથ પગ ધોઈ નાખીએ અને પછી ખાવા બેસી જાય કા.
હાલો તો ખાઈ લઈએ હવે.
હાલો તો ભાઈ આપણે ખાઈ લીધું છે. ખાઈને પછી આપણે છે ને આ લીંબુડીમાં આવ્યા છે લીંબુ ઉતારવા. જો લીંબુ છે, લીંબુ એટલા માટે થઈને લેવા આવ્યા, શરબત બનાવવું છે એમ કાજલ કે છે.
તો શરબત બનાવવાનું છે તો લીંબુ તોડવા આવે અમે તો તોડી લઈએ હવે.
એમ હમ હાલો તો આંબા વણો ચડે.
જો ભાઈ લીંબુ તોડે છે, એને શરબત પીવું છે એટલે. હા એટલે પાકલ ચડ્યું હું.
તો પાકલ જ છે.
હા કાંટા વાગશે હો,
નહીં
પંચર પડી જાય હાથમાં.
એમ
આમ જરૂર માથે તો દેખાય આમ આમ આમ. હા એટલે બહુ દેખાય તને તો. હું એક જરૂર આમ
ઉપર છે ત્રણ તો બહુ નહીં, બસ એટલું.
બસ.
મારા ભાગનું તમારા ભાગનું બે ના ભાગનું જ બનાવવાનું છે. તો ત્રણ તો બહુ એ બધા ઉતારી રાખે.
હા બીજા બધા અંબા હે કે હું આંબી દઉં?
આ પકડો હું આમ
ના હા
કઈ હવે ઉતારો. હાલ
હાલ
તો આપણે જો લીમડા ઉતારી લીધા છે ને, આનું બનાવવાનું છે શરબત. તો હાલો શરબત બનાવી.
એમ. હાલો ભાઈ કાજલ બનાવશે શરબત, તો આપણે પીવાનું છે તડકાનું. તડકો આમ તો જામી ગયો છે, તો શરબત બનાવે આપણે પીએ. હાલો હાલો બનાવો હાલો.
હાલ હાલ ના બનાવી.
તો ભાઈ અત્યારે બે વાગી ગયા છે, ભાગવાનો ટાઈમ થઈ ગયો છે ને કાજલે જો શરબત કહેતી શરબત બનાવી નાખ્યું છે અને જો તૈયાર કરી નાખ્યું.
તો જો મેં શરબત બનાવી નાખ્યું છે.
કા કેવું બનાવ્યું જોવા દે.
લે કેવું બનાવ્યું એટલે સારું જ બનાવ્યું.
હા હા તો પી પીવાનું હે કે
તો પીવાનું છે ને, પીવા હાટું તો બનાવ્યું.
મને
તમને થોડુંક જ દેવું લાટ મારું.
એમ નો હાલે ભાઈ, મારે મને દેવું પડે એમાં. હું હારે ગયો નતો લીંબુ ઉતારવા મેં.
એ હું કાંટામાં હાથ તો મેં નાખ્યા. હા
એવું ભલે ને તોય હું આવેલો તો હારે તો આવેલ હતો ને એમ.
એ તો ખાલી તમે મારે તો એવા હસવાના મને બીક ન લાગે ને એમ.
હારે આવ્યો એને ભાડું દેવું પડે. હાલો લાવો હાલો. તો ભાઈ શરબત તૈયાર થઈ ગયું છે, હવે શરબત પી લઈ. તો હાલો બધા શરબત પીવા, કોને કોને શરબત ભાવે કોમેન્ટ જરૂરથી કરજો.
તો હાલો શરબત પીવા બધા ને કોને કોને શરબત ભાવે કોમેન્ટ કરી દેજો. મને તો બહુ ભાવે, કોઈ દેવાની મન નહીં થતું.
તો ભાઈ શરબત વાળી છે, તો રાખજે હો પાછી મારી હાટું.
આમાં થોડું બધું આવે.
હવે આપણે તો શરબત પીને હવે કપા વીણવા ભાગીએ. ત્રણ વાગી ગયા છે, ચા આવી ગઈ છે અને જો આપણે ચા પીવા બન્યા છે તો હાલો બધા ચા પીવા. અહીંયા જો ચા,
તો હાલો બધા ચા પીવા. આપણે ચા આવી ગઈ છે.
હાલો ભાઈ બધા ચા પીવા. તો ભાઈ અત્યારે છે ને સાડા પાંચ થઈ ગયા છે ને હવે ભાગ્યા છે ઘરે. તો જો તૈયાર થઈ ગયા છે બધા.
હા તો સુરત હાથમાં ગયા તો હવે જાવું છે ઘેરે. તો હવે જાય ઘેરે. તો vlog અહીંયા પૂરો કરવાનો છે.
સાડા પાંચ થઈ ગયા ને અહીંથી ઘરે જવું એટલે ઘણું બધું મોડું થઈ જાય. તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો અમારો vlog કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જય માતાજી. સબસ્ક્રાઈબ કરી લેજો.